ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી RUSHIKESH પટેલે જણાવ્યું હતું કે 15 સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી NARENDRA MODI ગુજરાતના પ્રવાસે આવવાના છે. PM મોદીએ 16 સપ્ટેમ્બર સવારે મહાત્મા મંદિર રી ઇન્વેસ્ટમેન્ટને સમિટનું ઉદ્ઘાટન કરશે, જેમાં જર્મની, ડેનમાર્ક સહિતના રિન્યુએબલ એનર્જી મંત્રી સાથે અનેક વિદેશની ડેલિગેટ જોડાશે. ત્યારબાદ બપોરે મેટ્રો ટ્રેનનો શુભારંભ બાદ 16 સપ્ટેમ્બરે સાંજે કરોડો રૂપિયાના વિકાસના પ્રકલ્પોની જાહેરાત કરશે. ત્યારબાદ જેમાં વડોદરા પૂર માટે ખાસ પેકેજ જાહેર કરાયું છે, જેમાં લારીને 5,000, નાની કેબિનના 20,000, મોટી કેબિનના 40,000, નાની દુકાનના 85,000 સહાય આપવામાં આવશે. સાથે જ ગુજરાતના બાકી જિલ્લાઓનો સર્વેની કામગીરી શરૂ કરવામાં આવશે.
આજે કેબિનેટમાં આદરણીય વડાપ્રધાન શ્રી ગુજરાતના પ્રવાસે છે. 15મી તારીખે સાંજે એ ગુજરાત ખાતે એમનું આગમન થવાનું છે અને ગાંધીનગરના વડસર એરફોર્સ સ્ટેશનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. રાત્રિ નિવાસ એ ગાંધીનગર મુકામે કરશે અને 16મીએ સવારે મહાત્મા મંદિર ખાતે ચોથી Global Reinvest Renewable Energy Investor Meet અને એક્સપો 2024ના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. આ પ્રકારની મીટ અગાઉ 3 વખત થઈ ચૂકી છે અને જે દિલ્હી ખાતે થઈ હતી અને ચોથી આપણા ગુજરાતમાં થવા જઈ રહી છે અને ખૂબ મોટી આ રિન્યુએબલ એનર્જી માટેનો, દેશ માટેનો ખૂબ મહત્ત્વની એવી આ મીટ એ ગુજરાતના આંગણે થવાની છે, જેમાં મુખ્યમંત્રીશ્રીઓ, ઉર્જા મંત્રીશ્રીઓ સહિત જર્મની, ડેનમાર્કના રિન્યુએબલ એનર્જીના મંત્રીઓ સહિત વિવિધ રાષ્ટ્રના ડેલિગેશન આ સમિટમાં જોડાવાના છે. આમ આપણા માટે ખૂબ મહત્ત્વનો પ્રસંગ એ ગુજરાત માટે રિન્યુએબલ એનર્જી અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે રિન્યુએબલ એનર્જીમાં જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે હતા ત્યારથી આ મુહિમ ઉપાડેલી. એમાં સોલર, વિન્ડ અને જે પણ કોઈ બિન પરંપરાગત સૌર ઉત્પાદનો માટેની જે મુહિમ ઉપાડી હતી, આજે સમગ્ર દેશ દુનિયામાં એમાં કાઠું કાઢી રહ્યો છે અને ખૂબ સારા એવા આ પ્રયત્નોમાં ભારતે અને ગુજરાતે એમાં સફળતા મેળવી છે. સાથે બપોરે સેક્ટર 1 મેટ્રો સ્ટેશનથી અમદાવાદ ગાંધીનગર મેટ્રો રેલ સેવા ફેઝ 2નો પણ એ શુભારંભ કરાવવાના છે અને સાથે આપણી મેટ્રોમાં સફર પણ કરવાના છે, રાઈડ પણ કરવાના છે. આમ ખૂબ સફળતાપૂર્વકની આ મીટ અને મીટ પછી મેટ્રોનું શુભારંભ અને સાથે સાંજે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે શહેરી વિકાસ, ગ્રામ વિકાસ વિભાગ સહિતના અન્ય વિભાગના અંદાજિત 9,000 કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરીને પ્રજાની સેવામાં સમર્પિત કરવાના છે.